છેલ્લા 2 કલાકમાં જે વરસાદી આંકડા પ્રાપ્ત થયા છે તે અનુસાર 30 તાલુકામાં વરસાદ વરસ્યો. બપોરે 12થી 2 દરમિયાન પોરબંદરમાં 3 ઇંચ, ખાંભામાં 1.75 ઇંચ, કલ્યાણપુરમાં 1.75 ઇંચ, કોડીનારમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ જાફરાબાદમાં 1 ઇંચ, રાણાવાવમાં 1 ઇંચ વરસાદ વરસ્યો અને દ્વારકામાં 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તો જે રેન ડેટા પ્રાપ્ત થઈ રહ્યા છે, બપોરે 12 વાગ્યાથી લઈ અને 2 વાગ્યા દરમિયાનના આંકડા છે એ અનુસાર પોરબંદરમાં 3 ઇંચ, ખાંભામાં 1.75 ઇંચ, કલ્યાણપુરમાં 1.75 ઇંચ, કોડીનારમાં 1.5 ઇંચ, જાફરાબાદમાં 1 ઇંચ, રાણાવાવમાં 1 ઇંચ અને દ્વારકામાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તો એક તરફ હવામાન વિભાગે પણ આગાહી કરી છે, તો બીજી તરફ આજે અત્યંત ભારે વરસાદની પણ અમુક જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે. 2 કલાકમાં 30 તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી વધારે પોરબંદરમાં વરસાદ ખાબક્યો. બપોરે 12 વાગ્યાથી લઈ અને 2 વાગ્યા સુધીમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે પોરબંદરમાં. ખાંભામાં 1.75 ઇંચ, કલ્યાણપુરમાં 1.75 ઇંચ, કોડીનારમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. જાફરાબાદમાં 1 ઇંચ વરસાદ, તો રાણાવાવમાં 1 ઇંચ અને દ્વારકામાં 0.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, ક્યાંક પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ છે અને હજુ પણ ભારે વરસાદ વરસશે આગાહી હવામાન વિભાગે કરી છે. 2 કલાકમાં 30 તાલુકામાં રાજ્યમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ પોરબંદરમાં 2 જ કલાકમાં 3 ઇંચ જેટલો ખાબકી ગયો છે, જેના કારણે પોરબંદરમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા નજરે પડ્યા હતા. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. આ સાથે દ્વારકામાં 2 કલાકમાં 0.75 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. રાણાવાવમાં 1 ઇંચ, જાફરાબાદમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો છે. કોડીનારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને કલ્યાણપુરમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ ખાંભામાં 1.75 ઇંચ વરસાદ અને પોરબંદરમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે.